નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત 20 ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં ખીજડાશેરી યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવ સાર્વજનિક ઉજવવામાં આવી રહ્યો છે. ગણપતિ મહોત્સવ 2024 નિમિત્તે dholka ખાતે ખીજડાશેરી ખારા કુવામાં બાબા અમરનાથ તથા 12 જ્યોતિર્લિંગના દર્શનનું આયોજન કરવામાં આવેલ છે, જે તારીખ 11 સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર સુધી રાખેલ છે. જેમાં પ્રથમ દિવસે કાછિયા પટેલ જ્ઞાતિના પ્રમુખ શ્રી અશોકભાઈ રાજા તથા કાછિયા પટેલ જ્ઞાતિના હોદ્દેદાર શ્રી જેડી પટેલ, શ્રી જેનીશભાઈ, શ્રી તેજસભાઈ, શ્રી નીરજભાઈ તથા વોર્ડ નંબર 9ના કાઉન્સિલરશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ધોળકાની ધર્મપ્રેમી જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખીજડા શેરી યુવક મંડળ દ્વારા કરવામાં આવેલ 12 જ્યોતિર્લિંગ તથા બાબા અમરનાથની રૂપરેખા પ્રથમ ઝૂલતો પુલ, ત્યારબાદ બરફની ગુફામાં થઈ બાબા અમરનાથના દર્શન, ત્યારબાદ શ્રી સોમનાથ, શ્રી મલ્લિકાર્જુન, શ્રી મહાકાલેશ્વર, શ્રી ઓમકારેશ્વર, શ્રી વૈદ્યનાથ, શ્રી ભીમાશંકર, શ્રી રામેશ્વર, શ્રી નાગેશ્વર, શ્રી ત્રંબકેશ્વર, શ્રી કેદારનાથ, શ્રી ઘૃષ્ણેશ્વર 12 જ્યોતિર્લિંગના દર્શન અને ગણપતિ ગજાનંદ મહારાજના દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે ધોળકાની ધર્મપ્રેમી જનતાનો ખૂબ જ મોટો પ્રતિસાદ રહ્યો, જેમાં હજારોની સંખ્યામાં લોકોએ દર્શન તથા ગણપતિ મહારાજની આરતીનો લાભ લીધો. સ્વયંસેવકો ખડે પગે ઊભા રહીને ધર્મપ્રેમી જનતાને દર્શનમાં અગવડતા ના પડે તે માટે સુંદર વ્યવસ્થા સંભાળે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઠાકર પલ્લવીને આપ જોઈ રહ્યા છો gujarat20news. તો આજે આપણે મળ્યા છે, ગણેશ ઉત્સવ છે, તો આજે પાંચમો દિવસ છે. અહીંયા ધોળકામાં ખારા કુવા કરીને છે, એ એરિયામાં ખીજડા શેરી છે, તો ત્યાં મિની અમરનાથ બનાવવામાં આવ્યું છે. તો મિની અમરનાથમાં જે અહીંયા ગણેશ ઉત્સવ છે, તો એમાં કેટલા ભાગીદાર છે, કોનો કોનો સહયોગ છે, તો આપણે જાણીશું જે પટેલ સાથે.
આપણે ધોળકાની અંદર ખીજડાશેરી ખાતે બાબા અમરનાથ તથા 12 જ્યોતિર્લિંગનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર 12 જ્યોતિર્લિંગ તથા બાબા અમરનાથનું આયોજન છે અને એની અંદર ધોળકાની ધર્મપ્રેમી તમામ જનતાઓ ભાગ લે છે. અને આ આયોજન અમારા ખીજડાશેરી યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે, જેમાં નાના બાળકોથી લઈ મોટા વડીલો તમામનો સાથ સહકાર આ અમરનાથ બનાવવામાં રહે છે.
તો તમે બધા ઈચ્છો છો કે આવું જ આયોજન દર વર્ષે થાય, તો તમે શું કહેવા માંગો છો? તમે કરી શકો છો દર વર્ષે આવું આયોજન?
આ પહેલાં બી અમે 10 વર્ષ પહેલાં આવું રીતનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આનાથી પણ મોટું અમે ચારધામનું આયોજન કરેલું હતું. એની અંદર 12 જ્યોતિર્લિંગ, ચારધામ, ગંગોત્રી, યમનોત્રી તથા બાબા અમરનાથના દર્શનનું આયોજન કરેલું હતું. આ વર્ષે 10 વર્ષ બાદ 2024ની અંદર ફરીથી એક નવું આયોજન કરવામાં આવ્યું છે. આવતા વર્ષે પણ આનાથી વધારે આયોજન થાય એવી અમે આશા રાખીએ છીએ અને અમારા તમામ યુવક મંડળનો અમને ફૂલ સપોર્ટ રહે છે કે જેથી અમે આગળનું આયોજન કરી શકીએ.
તો તમે જોઈ શકો છો કે અહીંયા કહે છે કે 10 વર્ષ પહેલા આવું જ આયોજન કરાયું હતું, તો 10 વર્ષ પછી આ આયોજન ફરીથી, એટલે કે મિની અમરનાથનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમે શું કહેવા માંગો છો દર્શક મિત્રો? તો કહેવામાં એ છે કે ફરીથી તમારો આવો સાથ સહયોગ મળી રહેશે તો આ જે ખીજડા શેરીના યુવા મંડળ છે એ ફરીથી આવું આયોજન કરશે, જો કે દર વર્ષે કરવા માંગે છે. અને અહીંયા જે 22 વર્ષ છે, એટલે કે 21 વર્ષ પૂરા થયા છે અને 22મું વર્ષ રનિંગ છે. તો તમે શું કહેવા માંગો છો? ગણપતિ બાપ્પા! ગણપતિ મહોત્સવમાં જે પ્રમુખ છે ગોપાલભાઈ પટેલ, એ થોડું આપણને કંઈ કહેશે કે જે એમને કામગીરી કરી છે તે શું અનુભવી રહ્યા છે?
છેલ્લા 21 વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ, પણ અમે 10 વર્ષ આના કરતાં મોટો કાર્યક્રમ કર્યો હતો. 10 વર્ષ પછી આ ફેરથી અમે એક આ નાનો કાર્યક્રમ કર્યો છે અને 22 વર્ષ અમારો ગણપતિ મહોત્સવનું છે. અને આગળ આની કરતાં અમે હવે મોટું આયોજન કરીએ અને પબ્લિકનો સાથ સહકાર અને પોરના દરેક ભાઈઓ બહેનો પણ અમને સાથ સહકાર આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમે બધા સાથ સહકારથી કામ કરીએ છીએ.
સંવાદદાતા પલ્લવી ઠાકોર, ગુજરાત 20 ન્યૂઝ, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.